માં કુળદેવી ઉમિયા માતાજી આઠમા શિખરબદ્ધની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ. દેવાધિદેવ પ્રભુ શિવજીના અર્ધાંગિની અખંડ સ્વરૂપા કુળદેવી ઉમિયા માતાજીના અમેરિકાના નેશવિલ ખાતે 23 એકર વિશાળ જમીન પર નિર્માણ કરાયેલ ભવ્યાતિ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું. અમેરિકાની ધરતી પરમાં ઉમિયા માતાજીના પ્રચંડ જયઘોષ થઈ રહ્યા છે. હજારો કડવા પાટીદાર પરિવારો આનંદ, મંગલ અને ઉત્સવ ઉજવવા થનગની રહ્યા છે. નેશવિલ ખાતેની 23 એકર વિશાળ જમીન પર મા કુળદેવી ઉમિયા માતાજીના ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ માટે પ્રમુખ અશોક પટેલ ચેક, ચેરમેન સતીશ પટેલ, મંત્રી અશોક પટેલ, કારોબારી સભ્યો અને ફાઉન્ડિંગ ટ્રસ્ટીઓની સતત 8 વર્ષની તનતોડ મહેનતના પરિણામે અમેરિકાની ધરતી પર આઠમા શિખરબદ્ધ મંદિરના નિર્માણ કાર્યને પ્રચંડ સફળતા મળી છે. નેશવિલ મંદિરના પ્રમુખ અશોક પટેલ જેક, સતીશ પટેલ ચેરમેન અને મંત્રી અશોક પટેલ કહે છે કે વર્ષ 2015ના ઓક્ટોબર માસમાં નવરાત્રિ પર્વની ઉજવણી કરાતી હતી, જે સમયે મા કુળદેવી ઉમિયા માતાજીના ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણનો દ્રઢ સંકલ્પ કર્યો હતો. નેશવિલ નજીક 23 એકર જેટલી વિશાળ જગ્યા મંદિર નિર્માણ માટે પસંદ કરી ખરીદી કરી હતી. ઓક્ટોબર 2018માં પવિત્ર જમીન પર ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. માં કુળદેવી ઉમિયા માતાજી પ્રત્યેની અતૂટ આસ્થા અને શ્રદ્ધા ધરાવતા કડવા પાટીદાર પરિવારો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા છે. મા કુળદેવી ઉમિયા માતાજીની અસીમ કૃપા અને આશીર્વાદના કારણે અઢળક કમાણી કરનાર કડવા પાટીદારોએ ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ કરવા માટે કોઈ કચાશ રાખી નથી. મન મૂકી તેમને દાનનો ધોધ વહાવ્યો છે. 9 વર્ષની તનતોડ મહેનત ઉપરાંત 100 કરોડ રૂપિયા ખર્ચે ભવ્યાતિ ભવ્ય શિખરબદ્ધ મંદિરના નિર્માણનું કાર્ય પૂરું થયું છે. 23 એકર જેટલી વિશાળ જમીન પર ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું છે, જેમાં 35,000 સ્ક્વેર ફીટ જમીન પર ભવ્ય મંદિર અને હોલનું બાંધકામ કરાયું છે. નયનરમ્ય અને અદ્ભુત કલા કોતરણી કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેશવિલ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા પહોંચશે, જેમનું 22મી તારીખે ભવ્ય સન્માન કરવામાં આવશે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાના મીડિયા કન્વીનર જ્યોતિ પટેલના જણાવ્યા અનુસાર ચંદુભાઈ પટેલ, કેવીસી મહામંત્રી, દિવ્ય જ્યોત લઈ નેશવિલ પહોંચ્યા છે. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જમનાદાસ પટેલ, સીકે પટેલ સહિતના અગ્રણીઓ નેશવિલ પહોંચશે.